જીવનમાં કેટલો જરૂરી છે. આપણે કહીએ છીએ ને કે કદમ હો અસ્થિર એને રસ્તો એ જડતો નથી, અને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. અમારા હમણાં કનુભાઈને અમારે વાત થતી હતી કે આપણી પાસે કેટલું ઉત્તમ સાહિત્ય છે, રામાયણ મહાભારતના પ્રેરક પ્રસંગો છે. આપણે દર શનિવારે જેમની ઉપાસના કરીએ છીએ, અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા હનુમાનજીની, તો આજના સંદર્ભમાં એ જ વાત કરીએ કે દ્રઢ સંકલ્પ એ કેટલો તમને કામ કરવામાં ઊર્ધો બનાવે છે. ધર્મેન્દ્રભાઈ વાત કરી કે સમાજ તો તમને આમ કહેશે તેમ કહેશે, તો સમાજનું કામ જ એ છે. એક નાનકડો જ પ્રસંગ સાહેબ, બે મિનિટ થશે, કે રામાયણનો પ્રસંગ છે. હનુમાનજી જ્યારે સીતા માતાની ખોજ કરવા માટે દરિયો ઓળંગીને એ લંકા પહોંચ્યા, તમે બધા જાણો છો વાર્તા. અશોક વાટિકામાં સીતા માતાજીને મળ્યા, ભૂખ લાગી, સીતા માતાજીએ રજા આપી, એ ઉપવનમાં ગયા, એમને બધું નુકસાન કર્યું થોડું, પછી એમને પકડ્યા, લઈ ગયા, પછી એમનું પૂંછડું સળગાવવાનું નક્કી થયું, પૂંછડું સળગાવ્યું. હનુમાનજીએ આખી લંકા બાળી, લંકા બાળી અને સારા સમાચાર લઈને પાછા આવ્યા. એટલે તમે વિચાર કરો કે હનુમાનજીનો આ પરાક્રમ જોઈને બધાએ વાંદરાઓ, એમની સાથેના જે સહપાઠી જે મિત્રો જે હતા, બધા એવા ખુશ ખુશ ને આને જો આનો સમાજ કે જબરજસ્ત યાર, આખી લંકા બાળી દીધી, આખી લંકા બાળી દીધી, જબરજસ્ત, બધા વખાણ કરે, જોરદાર જોરદાર, વેરી ગુડ. અને પછી જો આ જ સમાજ ક્યારે કેવી રીતે બદલાય છે, જો ઘટનાક્રમ આગળ વધ્યો. ભગવાન સેના તૈયાર કરી લંકા ગયા, રાવણ સાથે યુદ્ધની શરૂઆત થઈ, બધા જોશથી લડ્યા અને લડતમાં એક જે ભાગ આવે છે કે લક્ષ્મણ અને ઇન્દ્રજીતનું યુદ્ધ. અમે ઇન્દ્રજીત લક્ષ્મણને જે અમુક વિદ્યાથી પ્રહાર કરે છે અને લક્ષ્મણજી મૂર્છિત થઈ જાય છે. આ ઘટનાક્રમ પણ તમે જાણો છો. હવે જુઓ, હવે ત્યાં બીજાના દેશમાં આપણે તાત્કાલિક ડોક્ટર તો એમને જ લાવવું પડે. સુસેન વૈદ્યને લાવ્યા. સુસેન વૈદ્ય નાડી જોઈ જો કીધું કે સવાર સુધી ભાનમાં આવવા જોઈએ અને એના માટેની એક જ દવા. તો આપણે નહીં કહેતા કેટલાક દોઢાયા હોય, તેમાંથી એક જણ બોલ્યો કે આવડી મોટી હોનાની લંકા હે અને દવા નથી રાખતા? કે કે તો ખરા જ ને કે દવા નથી રાખતા? તો પેલા સુષેણ વૈદ્યે કીધું કે હતી દવા હતી, પણ તમારામાંનો કોઈક એક આવ્યો ને એ બધું હળગાઈ જતો. હવે વિચાર કરો, એ વખતે બધાએ જે રિએક્શન આપ્યા કે આનું તો કામ આવું જ હોય, આ તો આમ જ કરે, આનું ઠેકાણું નહીં, આને ગમે એટલું મનાવીએ, આના તોફાન આવા જ હોય, નુકસાન જ કરે. જો સમાજનો પ્રતિભાવ કયો તરત બદલાઈ ગયો. આ જ હનુમાનજી લંકા વાળીને આવ્યા ત્યારે કે વાહ વાહ જોરદાર, અહીંયા જરૂર પડી, આનું તો આમ ને તેમ. પણ અહીંયા સાહેબે જે વાત કરી કે દ્રઢ નિશ્ચય.